જય માતાજી. આપ સૌને નવરાત્રિની માની સાધના અને આરાધનાની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે હું આપની પાસે લાવ્યો છું માતાજીની વંદના. હું આપને કહું છું કે મા ઉમિયા હોય, મા અંબિકા હોય, નવદુર્ગા હોય, 52 શક્તિપીઠ હોય, માતાજી એક જ છે, એના શક્તિપીઠ અલગ અલગ છે. જેવી રીતે ઉમિયા કંઈ અંબિકા, શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી, સિદ્ધિદાત્રી, ગાયત્રી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, મહાકાલી, મોમાય, આશાપુરા, ચામુંડા, ખોડિયાર, આવડ, મોગલ, જે નામથી આપણે પુકારીએ અને જેની પણ સાધના કરીએ એ સફળ થાય છે. હાલો તો આપણે માતાના આપણે આજે વંદન કરીએ નવરાત્રિના. અને આને સાંભળશો તો પણ આપને ખૂબ મજા આવશે. એક વખત સાંભળી અને બીજી વખત પાછું ચાલુ કરી તમે પણ માતાજીને આવી રીતે પ્રણામ કરી શકો છો. જેવી રીતે જગદંબાની આપણે સ્તુતિ કરતા ઋષિમુનિઓ અને સંતો એમ કહે છે, હે માતા, તમે અખિલ લોકના માતા છો, સદાય કલ્યાણકારી છો, સર્વનું મંગલ કરનારા છો, સર્વેશ્વરી છો, સમસ્ત લોકને ધારણ કરનારા છો, મહાસતી છો, શંકરના શક્તિ સ્વરૂપા છો, સમસ્ત જગતના આદિ છો, એવા હે ઉમાદેવી, હું તમને પ્રણામ કરું છું. તમે ઇન્દ્રાદિ દેવગણોને કષ્ટ આપનારા અસુરોના વૃંદને વિનાશ કરનારા છો અને સર્વ દેવતાઓને સદાય સુખ આપનારા છો, એવા હે ઉમાદેવી, હું આપને પ્રણામ કરું છું. તમે નિશુંભ અને શુંભ નામના અસુરોનો ગર્વ હણનારા છો, પોતાના આશ્રિતજનોની વિપત્તિઓના સમૂહનો વિનાશ કરનારા છો. ભગવાન વિષ્ણુનું કોઈ પણ કાર્ય કરવા સદાય તત્પર રહો છો, તેથી યોગમાયા નામે પ્રસિદ્ધ છો. એવા હે ઉમાદેવી, હું તમને પ્રણામ કરું છું.
તમે દેવતાઓના શત્રુ એવા અસુરોના વિનાશ માટે કાલિકા આદિ અનેક અન્ય શક્તિઓને ઉત્પન્ન કરનારા છો. દેવતાઓએ સહિત ઇન્દ્રના પક્ષમાં સદાય રહીને સહાય કરનારા છો. જરૂર પડે મહાયુદ્ધમાં હજારો ભુજાઓને પ્રગટ કરનારા છો. એવા હે ઉમાદેવી, હું તમને પ્રણામ કરું છું. તમે સુરા અને માંસથી પોતાનું પૂજન કરનારા સર્વવર્ણના મનુષ્યોના મસ્તકને કાપવાને અર્થે મહાક્રોધથી વિકરાળ મુખને ધારણ કરનારા છો. શ્રી કૃષ્ણને પોતાના પતિ કરવા ઈચ્છતી વ્રજની ગોપ કન્યાઓને ઈચ્છિત વરદાન આપનારા એવા હે ઉમાદેવી, હું તમને પ્રણામ કરું છું. તમે આદિયુગમાં સુંદર રૂપ ધારણ કરનારા દક્ષ પુત્રી સતી એવા નામથી વિખ્યાત થયા અને પછી હિમાલય પર્વતની પુત્રી પાર્વતી એવા નામથી પ્રસિદ્ધ થયા છો. તમે પતિવ્રતા ધર્મનું સદાય રક્ષણ કરનારા છો અને અનાદિ સિદ્ધ સ્વરૂપા એવા હે ઉમાદેવી, હું તમને પ્રણામ કરું છું. તમે પરણ્યા પહેલાં શિવજીને પ્રસન્ન કરવા માટે કોઈ પણ મનુષ્ય કે દેવતાથી પણ ન થઈ શકે તેવી તીવ્ર તપસ્યા કરી હતી. તે સમયે તમે પાંદડાનું પણ ભક્ષણ કર્યું નહીં, તેથી અર્પણા એવા નામથી પ્રસિદ્ધને પામ્યા છો. એવા હે ઉમાદેવી, હું તમને પ્રણામ કરું છું. હે મા, તમે ગણેશજીના જનેતા છો. સદાય મહેશ્વરની સેવામાં પરાયણ છો અને પોતાના ભક્તોનું અમંગળને હરનારા છો. એવા હે ઉમાદેવી, હું તમને પ્રણામ કરું છું. હે ઉમાદેવી, હું તમને પ્રણામ કરું છું. હે ઉમાદેવી, હું તમને પ્રણામ કરું છું. આપ સૌને જય માતાજી.